નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક ખેડૂતોને 5000 રૂપિયા સહાય મળશે. ગુજરાત રાજ્યના કૃષિ વિભાગે માવઠાથી થયેલ પાક નુકસાન માટે સહાય પેકેજના નિયમો છે એ અંગેના ઠરાવ જાહેર કરી દીધા. આ ઠરાવમાં માવઠાથી અસરગ્રસ્ત જિલ્લાઓને અને તાલુકાઓની યાદી પણ સામેલ છે. નિયમ અનુસાર જો ખેડૂતોને 33% કે તેથી વધારાનું નુકસાન થયું છે તો તેમને આ સહાયમાં લાભ મળવાપાત્ર રહેશે. જે પણ ખેડૂતોએ ફોર્મ ભર્યા છે એમને હવે લાભ મળવાનું શરૂ થઈ જશે. છેલ્લા 2 દિવસ બાકી છે. જો તમે પણ સરકારી યોજના અંતર્ગત લાભ લેવા માંગો છો તો તમે રજિસ્ટ્રેશન કરાવી ફોર્મ ભરી દેજો. અને મિત્રો, ખાસ કરીને તમે પણ રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો તમારી અરજી સ્વીકારવામાં આવશે અને ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના 6 જિલ્લાઓના ખેડૂતોને લાભ મળવાનું શરૂ થઈ ગયું છે. તો તમે પણ ફોર્મ ભર્યું હશે તો તમને પણ લાભ મળવાનું છે શરૂ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આધાર કાર્ડ ઉપર હવે લોન લીધી છે તો તમારી લોન છે એ શરૂ થઈ જશે. તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી અને કોઈ બીજી વ્યક્તિ એટલે કે બિન અધિકૃત વ્યક્તિ છે એ લોન ન લઈ શકે. જો મિત્રો આવું થાય છે તો ગેરકાયદેસર છે. તમે પણ જે બેંકમાંથી લોન લીધી છે એ ગંભીર ચિંતાનો વિષય હશે કે તમારા નામે બીજા કોઈ પણ વ્યક્તિએ ખોટી ફ્રોડ રીતે લોન લીધી. તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરી દુરુપયોગ કરી અને તમે તમને જણાવ્યા વગર તમારી પાસેથી ઓટીપી મંગાવી અને તમે જ્યારે રજિસ્ટ્રેશન કરવાના બહાને બીજા કોઈ વ્યક્તિઓને ઓટીપી દાખલ કરાવવા આપો છો તો તમારું દરેક બેંક એકાઉન્ટ છે એ સીઝ થઈ શકે છે. તો આ પ્રકારે અત્યારે છે એ કોઈ એવા છે એ ચાલી રહેલ પ્રોસેસ મારફતે શંકાસ્પદ લોકો તમારી પાસેથી કોઈ પણ પ્રકારનો ઓટીપી માંગે તો તમારે આપવાનો નથી. આપ મિત્રો તમે પણ છે એ ફ્રોડ થવાથી બચી શકો છો, ફ્રોડના ગુનામાંથી આવતા બચી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની શક્યતા જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે એપ્રિલ અથવા તો મે મહિનામાં થઈ શકે છે અથવા તો પાછળ ધકેલાય છે. જો મિત્રો, આ વિલંબનું મુખ્ય કારણ છે એ મતદાર યાદી સુધારણા એસઆઈઆરના અભિયાન છે, જેની આખરી યાદી છે એ ફેબ્રુઆરીમાં આવશે અને બીજું કારણ છે રાજકીય પરિબળ. જો મિત્રો, કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં ફેલાયેલ અસંતોષ છે એના લીધે પણ સરકાર હાલમાં ચૂંટણી ટાળવા માંગે છે. અનેક સંસ્થાઓમાં પણ એકાદ બે મહિના માટે વહીવટદાર છે એ શાસન ચાલી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને 0% વ્યાજે છે એ લોન આપવામાં આવશે. ગુજરાતમાં ચાલુ વર્ષે જે કમોસમી માવઠું વરસાદ અને કુદરતી આફત સામે ખેડૂતોને જે પાક નુકસાન થયું છે એવા પરિબળોને ધ્યાનમાં રાખી અને ત્યાંના જે રાજકોટના જે બેંક એટલે કે રાજકોટ સહકારી બેંક છે એ અને અમરેલી કોઓપરેટિવ બેંક છે એ, આ બંને બેંકના જે હોદ્દેદારો છે એ હોદ્દેદારો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી છે એ કોઈપણ બેંકની મારફતે જે પણ લોન આવે એ લોન અત્યારે આપણે છે એ ડિસ્ટર્બન્સ કરતા નથી. તો આ પ્રકારે જો આવો પ્રશ્ન થાય કે પછી તમે કોઈ પણ જગ્યાએ જાઓ અને તમે સરકારી બેંકમાંથી લોન લેવા માંગો છો તો જે તે જિલ્લાના અધિકારીઓ દ્વારા કોઈ પણ હુકમ આપ્યા વગર જાહેરાત કરી હોય તો એ હુકમ માન્ય ગણવામાં નથી આવતો. કારણ કે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે, દરેક ખેડૂત મિત્રોને લાભ મળવા જોઈએ. હવે ઘણા બધા ખોટી રીતે, ફ્રોડ રીતે પણ છે લાભ લઈ જતા હોય છે. તો આવી પ્રોસેસને ધ્યાનમાં રાખી અને હવે ખેડૂતોને છે એ 0% વ્યાજે લોન આપવામાં આવશે. જેમાં રાજકોટ કોઓપરેટિવ બેંક દ્વારા સહકારી બેંક છે, એમના જે ખાતેદારો છે, હોદ્દેદારો છે અને જે વ્યક્તિઓ છે કે તેમને દ્વારા 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. જેમાં રાજકોટ અને મોરબી જિલ્લામાં મંડળી મારફતે ધિરાણ લેતા અંદાજે 2,25,000 રૂપિયા ખેડૂતો સભાસદો છે, એના માટે 1300 કરોડ રૂપિયાની જે જોગવાઈ કરવામાં આવી, એમાં પ્રતિ હેક્ટર દીઠ 12,500 રૂપિયા અને વધુમાં વધુ 65,000 રૂપિયાનું 0% વ્યાજે એક વર્ષની ગેરંટી સાથે કૃષિ લોન આપવાની નિર્ણય લીધો છે. અને બેંકના ચેરમેન જયેશ રાદડિયા દ્વારા પણ આ અંગે છે એ જાણકારી આપવામાં આવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સ્માર્ટ મીટર કે સાદું મીટર કયું લાગવું જોઈએ? તો પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે પીજીવીસીએલ દ્વારા રાઇટ ટુ ઇન્ફોર્મેશન RTI અંતર્ગત એક મહત્ત્વનો ખુલાસો કરવામાં આવ્યો છે કે જે ગ્રાહકો માટે મોટા સમાચાર છે. પીજીવીસીએલના ખંભાળિયા ડિવિઝનના ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું છે કે માહિતી આપવામાં આવી છે, ઘરે ઘરે સ્માર્ટ મીટર લગાવવું હોય તો એ ફરજિયાત નથી, પરંતુ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા છે એ આ અંગે કોઈ પણ આદેશ આપવામાં પણ નથી આવ્યો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી છે. હવે ખેડૂતોને છે એ પોતાના પાકના સારા ભાવ મળી રહેશે. જે ખેડૂતોને પોતાના પાકના સારા ભાવ નથી મળતા એ ખેડૂતો નીચે કમેન્ટ બોક્સમાં જણાવે. અને અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર જે કપાસના ભાવ છે પ્રતિ મણ દીઠ અત્યારે 1200 રૂપિયા છે, 1300 રૂપિયા અને 1600 રૂપિયા, આ રીતના ત્રણ વકલના ખેડૂતોના ભાવ છે. બીજા નંબરની અંદર જે ખેડૂતો અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર જે પણ વેચવા જતા હોય છે તો એ જસનીઓની આવકની શરૂઆત છે ખેડૂતોને અંદર આવ્યા પહેલાં જ થવી જોઈએ. તો આ પ્રકારે છે અત્યારે ખોટું ઊંધું ચાલી રહ્યું છે કે જે અરજી છે એ પહેલાં સ્વીકારવામાં આવી છે, ત્યાર પછી જે છે એ ફેરફાર કરવાનું કહેવામાં આવ્યું છે. તો આ બાબત શું છે એ આપણે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂતો છે એમના માટેથી છે એ આપણે આ પ્રવક્તાઓ દ્વારા છે માહિતી જણાવીશું. તો અત્યારે શું લાગી રહ્યું છે કે આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તેમ છતાં જો 2થી 3 એવા દિવસોની વાત છે કે હજી પણ 5 દિવસ છે એ મુખ્ય ગણવામાં આવશે. તો આ મુખ્ય ગણવામાં આવતા દિવસોને પણ આપણે છે એ સાવચેતી ધ્યાન રાખીએ તો એમની પાસે છે પ્રૂફ હોવું જરૂરી છે કે ફલાણા વ્યક્તિ ભાઈ દ્વારા છે એ આ અંગે ડ્રો કરવામાં આવ્યો, ટિકિટ ખરીદી, તે પછી એ જે પણ ફેરફાર હશે એ કરી આપવામાં આવશે. તો આ અંગે છે આપણે સાવચેતી રાખશું કે ફેરફાર અંગે કોઈ પણ ઉજાગરા કરવા નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. હવામાન વિભાગે અને ગુજરાત રાજ્યના વિભાગ નિગમન એટલે કે જાણીતા હવામાન નિષ્ણાત અશોકભાઈ પટેલે અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આ અંગેની જે છે વાતચીત કરી હતી કે જે પણ ખેડૂત મિત્રો રજિસ્ટ્રેશન કરાવે અને જે પણ ફેરફાર કરાવે તો એ ફેરફાર સ્વખર્ચે છે, પરંતુ અત્યારે જે પણ ફેરફાર આવે ગુજરાત રાજ્યની અંદર ફેરફારની જે જાહેરાત કરવામાં આવી છે કે નહીં, તો એ પણ વાતચીત થઈ શકે કે નહીં. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 2થી 3 દિવસ માટેની જે લોકેશન છે એ ચેન્જ કર્યા પછી વાતાવરણની અંદર પલટો આવે તો એ પણ ખેડૂતોને છે પાક નુકસાનીની અંદર વળતર છે એ ધીમું પાડી શકે છે. તો આ જે પ્રોસેસ છે 0 નંબરથી 18 નંબર સુધીના જે ટીપીના હીરા, તો આ હીરાની મારફતે છે એ 2થી 3 દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આપણે છે મુલાકાત લઈશું. તો આ બાબતે જે ચર્ચા થઈ રહી છે એ ચર્ચા તો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જ થઈ. હવે મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે જાહેરાત કરવામાં આવી રહી છે જેમાં કમોસમી વરસાદના કારણે અમદાવાદ શહેરના તેમજ આસપાસના વિસ્તારોની અંદર 24 કલાક આકાશ છે સ્વચ્છ જોવા મળશે અને આ સાથેનું જે શહેરનું લઘુત્તમ તાપમાન છે 15 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચે આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. એટલે આ વાતાવરણની અસર ગુજરાતમાં અત્યારે થઈ રહી છે. 2થી 3 દિવસ મારફતે ગુજરાત રાજ્યની અંદર કેવાયસી અને ઘણા બધા એવા ગુજરાતી સરકારી યોજનાઓના પણ લાભ હોઈ શકે કે જેના મારફતે આપણે છે સાવચેતી રાખીએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પેટ્રોલ ડીઝલના ભાવની અંદર સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. પેટ્રોલ અને ડીઝલની કિંમતની અંદર 2 દિવસની અંદર ઘટાડો થયો છે અને હજી પણ પેટ્રોલ અને ડીઝલના ભાવની અંદર ઘટાડો થશે. વાતાવરણની અંદર અત્યારે જે પલટો માર્યો છે એ પલટાની અસરના કારણે 2થી 3 દિવસ માટે લોકેશન જ્યારે પૂર્ણ ન થાય ત્યાં સુધી દર્શાવવી પડે. તો આ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ આપણે લોકેશન જે ચેન્જ કરી શકીએ અને વાતાવરણની અસર પણ છે એ શું છે એ જાણી શકીએ. તો આ પ્રકારે અત્યારે છે એ 2થી 3 દિવસ માટે ગુજરાતમાં પણ લોકેશન ચેન્જ કરવાનું છે વાતાવરણની અસરના કારણે કે પછી 2 દિવસ જે વરસાદની સ્થિતિ છે એ પણ જાણી લઈએ. તો હાલ પૂરતી શું વરસાદની સ્થિતિ છે અને શા માટે વરસાદની સ્થિતિ અટકી છે? તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર ફેરફાર કરવો અને અપડેટ જણાવવું તો તમે વહેલા જણાવો. તો આ પ્રકારે જો ગુજરાત રાજ્યની અંદર ખેડૂતોને પણ લાભ મળવો જોઈએ તો એ મળતો હોય તો ખેડૂતો પણ છે એ ડબલ ફાયદે થાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તેલના ડબ્બાના ભાવની અંદર તોતિંગ ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. બંને તરફ કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં સૌથી વધુ નુકસાન મગફળીના પાકોને થયું છે. હવે મિત્રો, ધીમે ધીમે ખાદ્ય તેલ ઉપર તેની અસર જોવા મળી રહી છે. રાજકોટમાં ખુલ્લા બજારો સિંગતેલના ભાવમાં વધારો થયો. ખાદ્ય સિંગતેલના ભાવની અંદર વધારો આજે ખુલતા બજારો તેલના ભાવનો વધારો જોઈએ તો મિત્રો સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે 30 રૂપિયા વધારે નોંધાણો છે. એટલે ગુજરાત રાજ્યની અંદર ફેરફાર પણ જોવા મળી શકે અને વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર છે એ થતો જોવા મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આ યોજનાની અંદર ખેડૂતોને પૈસા ડબલ થશે. જો મિત્રો તમે પણ સરકારી યોજના વિશે કે એવી સ્કીમ વિશે વિચારી રહ્યા છો કે જેમના માધ્યમથી જ્યારે એફડી કરાવો ત્યારે એફડીના પૈસા ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થતા જાય, તો આ બાબતે આપણે ચર્ચા કરવી હોય તો ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારની અંદર અપડેટ છે કે જે ખેડૂતોને પણ રજિસ્ટ્રેશન કરાવવું હોય એ ખેડૂતો જે તમામ ડિટેલ હશે એ ડિટેલ માંગશે, ત્યાર પછી જ એમની પ્રોસેસ આગળ વધશે. તો આ પ્રકારે અત્યારે ચર્ચા તો આપણે હા રાખવી પડે. બાકી તો ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય છે. તો આ પ્રકારે શું ગણવું છે કે 2થી 3 દિવસ પછી વાતાવરણની અંદર અસર છે એ શું છે એમની અસર આપણને પડે. તો 2 દિવસ હોય તો લોકેશન ઓછું, 2-3 દિવસ હોય તો વાતાવરણ વધારે. અને ગુજરાત રાજ્યની અંદર જે ફેરફાર કરાવ્યો એ પછીના 2થી 3 વાતાવરણીય સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદ છે ધીમો પડતો જોવા મળી રહ્યો છે. તો ગુજરાતમાં વરસાદની કોઈ પણ પ્રકારની આશા નથી અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જ માત્ર છે એ વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. પરંતુ હજી પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદ છે એ લગભગ જોવા નહીં મળે, કારણ કે ઠંડીનું પ્રમાણ અત્યારે વધી ગયું છે, શિયાળાની શરૂઆત થવા જઈ રહી છે અને વરસાદની સ્થિતિ પણ અત્યારે છે એ જોવા મળશે. તો આ પ્રકારે 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર સતત મોટો પલટો આવશે, જેની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને દરેક પરિવારોને માથે વધારે થશે. કે જે ખેડૂત પરિવારો છે, નાના અને મહંત સીમંત ખેડૂતો છે, એમને લગભગ વધારે વાંધો થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પાન કાર્ડના નવા નિયમો લાગુ થયા છે. મિત્રો આજના ડિજિટલ યુગની અંદર પાન કાર્ડ છે એ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલાવવા માટે જ જરૂરી નથી, તમારી ઓળખ સાથે પણ જરૂરી ડોક્યુમેન્ટ ગણવામાં આવી રહ્યું છે. પાન કાર્ડનો ઉપયોગ અત્યારે મિત્રો આધાર કાર્ડની જેમ દરેક જગ્યાએ થઈ રહ્યો છે. જ્યારે તમે પાન કાર્ડનો ઉપયોગ કરાવો છો તો એની અંદર મિત્રો તમે આધાર કાર્ડ અને પાન કાર્ડની તમામ ડિટેલ છે એ શેર કરો છો. તો તમે પણ પાન કાર્ડ અને આધાર કાર્ડને છે એ સમાન ડોક્યુમેન્ટ માની અને આધાર કાર્ડનો જગ્યાએ પાન કાર્ડની પણ અત્યારે છે એ ઉપયોગમાં લઈ શકો છો. હવે તમારું પાન કાર્ડ છે એ ખોટી રીતે તો ઉપયોગમાં નથી ને, એ તમારે તપાસ કરવું હોય તો એ પણ તમે ઓનલાઈન તપાસ કરી શકો છો. જો મિત્રો તમારે તપાસ કરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી તમને દરેક અપડેટ મળી જાય.